નમસ્કાર ખેડૂત મિત્રો, zermuktkheti અને ખેડૂત બચાવ અભિયાન અંતર્ગત હું drpalkeshpatel ફરી એકવાર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હવે બધા જ ખેડૂત મિત્રોને મારે ખાસ નમ્ર વિનંતી છે કે આ વિડીયો જે ખેડૂત મિત્રો જોઈ રહ્યા છે, બરાબર, અમે ખૂબ જ આની પાછળ મહેનત કરી રહ્યા છે છેલ્લા સાત આઠ વર્ષથી. જે ખેડૂત મિત્રો જે તે વિસ્તાર, તાલુકા, જિલ્લામાંથી જોઈ રહ્યા છો, તમારું નામ, ગામ, તાલુકો, જિલ્લો અને મોબાઈલ નંબર લખજો, જેથી અમારી કામાની ટીમ તમને સંપર્ક કરશે. તમને નક્ષત્ર આધારિત ખેતી કરો છો અથવા તો કોઈ અડચણ પડી રહી છે તો તમારા પ્રશ્નોનો, સમસ્યાનું સમાધાન પણ આપશે. ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં. બીજું, અમારો આશય છે કે કેટલા તાલુકા અને જિલ્લાના ખેડૂત મિત્રો સુધી આ મેસેજ પહોંચે છે, તો અમારી ટીમ પણ ગુજરાતમાં ત્રીસ કરતાં વધુ ટીમ અમારી કાર્યરત છે કે જેથી કરીને તમને આના પર વધુ ઊંડાણથી માહિતી આપી શકે. તો ખાસ ખેડૂત મિત્રો, નીચે કોમેન્ટ બોક્સમાં તમારું નામ લખજો, તમને વિડીયો કેવો લાગ્યો તમારો પ્રતિભાવ જણાવજો, જેથી હજુ પણ આને ઊંડાણપૂર્વક આ વિષયને આપણે લઈ જઈ શકીએ અને જે ઋષિમુનિઓનું જે વર્ષો પરંપરાનું જ્ઞાન છે આપણે તમારા સુધી પહોંચાડી શકીએ. ખેડૂત મિત્રો, અત્યાર સુધીમાં આપણે નક્ષત્ર આધારિત વાતો તો કરીએ જ છીએ, પણ આજે ખૂબ જ ઊંડાણપૂર્વક વિવિધ ટોપિકો ઉપર કે જેમ કે પાકની કાપણી ક્યારે કરવી છે, પિયત આપવું હોય તો ત્યારે કયા નક્ષત્રમાં અપાય, ક્યારે ન આપવું જોઈએ, ખાતરનો ઉપયોગ કરવો છે તો કયા નક્ષત્રમાં ઉપયોગ કરવાથી ખાતર મેક્ઝિમમ ઉપયોગ થઈ શકે, કયા નક્ષત્રમાં ન આપવું જોઈએ, સાથે સાથે જીવાતો માટેની દવા છાંટવી છે તો આપણે અમાસને તો જાણીએ જ છીએ, પણ કયા નક્ષત્રની અંદર પણ આપણે દવાનો છંટકાવ કરીએ તો વધુ ઉપયોગશાળી દવા બને અને કયા નક્ષત્રમાં એનો પ્રભાવ ઓછો જોવા મળશે. તો આજે વિગતવાર આ બધી જ વસ્તુની આપણે ચર્ચા કરવાની છે. એના પહેલા સાથે સાથે ખાસ જે નવા ખેડૂત મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છે એ ખેડૂત મિત્રો માટે અમારે ખાસ કહેવું છે કે આજે આપણે નક્ષત્રોનું મહત્વ આજનું નહીં, અનાદિકાળથી ઋષિમુનિઓ આના પર આજે આપણે જોઈએ છે કે ગ્રહો નક્ષત્રો પર વિશેષ પૂર્ણતઃ આપણું જે એસ્ટ્રોનોમી છે એનો અભ્યાસ ઋષિમુનિઓને કરેલો હતો. આપણે અત્યારના સમયના આધારે જોઈએ તો અત્યારનું જે પૃથ્વીથી ગ્રહોનું અંતર જે છે વર્ષો પહેલાં આપણા શાસ્ત્રોની અંદર લખેલું છે. અત્યારના આટલા આધુનિક મિકેનિઝમ હોવા છતાં એ વખતમાં તો મિકેનિઝમ નહોતા, તેમ છતાં પણ એનું એક્ઝેક્ટ એની આસપાસનું અંતર તમને એ વખતનું જોવા મળે છે. તો મારે ખેડૂત મિત્રો ખાસ કહેવું છે કે ચંદ્ર અને નક્ષત્ર આ બંનેનો ખાસ વિશેષ પ્રભાવ અને મહત્વ આપણા ખેતીની અંદર વર્ષોથી પરંપરાગત જે આપણે જે કૃષિ પદ્ધતિ, ઋષિ સંસ્કૃતિ આધારિત કૃષિ કહીએ છીએ, એમાં બંનેનું ખાસ વિશેષ મહત્વ રહેલું છે. અને આ મહત્વ શા માટે છે? તો આપણે જોઈએ કે ચંદ્ર અને નક્ષત્રની સીધી અસર આપણા પૃથ્વીના જળવાયુની અંદર હવામાન, તાપમાન, વરસાદ, પાકની વૃદ્ધિ, વિકાસ અને જીવાતો પર સીધો એનો પ્રભાવ ચંદ્ર અને નક્ષત્રોનો રહેતો હોય છે.
ઘણીવાર એમ થાય કે ભાઈ નક્ષત્રો આપણે અલગ અલગ જાણીએ છીએ, અલગ અલગ નક્ષત્રો છે. ખરેખર આ વિષય એટલો ઊંડાણપૂર્વક છે કે ખરેખર આને પાયાથી અથવા તો એને બેઝિક અભ્યાસથી ભણાવવો જોઈએ એવું મારું વ્યક્તિગત માનવું છે. કારણ કે સામાન્યતઃ પહેલાંના જમાનામાં જે લોકો આપણે આપણે પહેલાં પોતાના ઘરો જોયેલા છે કે જે ઘરો લાકડામાં આપણે લાકડું વાપરતા, એ લાકડું ક્યારે કાપવું જોઈએ અને ક્યારે ન કાપવું જોઈએ આનું પણ પાયાનું વિજ્ઞાન આપણી પાસે હતું. પહેલાંના જૂના મકાનોમાં ઘરો જોયા હશે કે લાકડું આજે પણ પચાસ સાઠ સો વર્ષ થઈ ગયા પછી એ લાકડું આજે પણ અકબંધ છે. તો પહેલાંના સમયમાં લોકોને ખબર હતી કે ભાઈ લાકડું ક્યારે ન કપાય, તો અમાવસ્યાએ ન કપાય, પૂર્ણિમાએ પૂનમ હોય ત્યારે ન કપાય, ચોથ હોય, આઠમ છે, દસમ, અગિયારસ છે, અને જ્યારે સૂર્ય કે ચંદ્રગ્રહણ બંને હોય એ અરસાની અંદર પણ લાકડું ન કાપવું જોઈએ. સાથે સાથે એ લોકોને આ જ વસ્તુમાં જો નક્ષત્ર કયા નક્ષત્રોમાં લાકડું ન કપાય તો ભરણી છે, કૃતિકા છે, મૂળ છે, અશ્લેષા છે અને જયેશ, આ નક્ષત્રોમાં. હવે કદાચ માની લો કે કોઈ નક્ષત્ર આ નક્ષત્રની અંદર અથવા આ તિથિની અંદર લાકડું કાપે છે તો શું થાય? તો સૌથી પહેલા ભરણી નક્ષત્રમાં જો ભૂલે ચૂકે લાકડું કાપે છે તે લાકડું જલ્દીથી સડવાની શક્યતાઓ વધી જાય છે, અથવા જે જમીનમાં લાકડું કપાયેલું છે એ ઝાડની અંદર પણ બીજા કીટ કે અન્ય વસ્તુ લાગવાની શક્યતાઓ વધી જતી હોય છે. એની ટકાઉ શક્તિ, એ લાકડાની જે મજબૂતી છે મજબૂતી રહેતી નથી, એ લાકડું કમજોર રહેતું હોય છે. તો આ બધી વસ્તુઓ આ નક્ષત્રની પાછળનું વિજ્ઞાન હતું. હવે ખેડૂત મિત્રો, અત્યારના સમયમાં આપણે ડિસેમ્બરની નક્ષત્રની વાવેતરની તો વાત કરશું જ, પણ સાથે સાથે આપણે આજે એ પણ જાણવાનું છે કે ખરેખર આપણે જે પાક વાવેલા છે, અત્યારે જે કોઈ ખેડૂત મિત્રોના પાક ઊભા છે અથવા તો કોઈ પાકની કાપણી કરતા હશે, કોઈ શેરડીની કાપણી કરતા હશે અથવા અન્ય પાકો છે, બરાબર છે, એની કાપણી કરતા હોય તો મારે ખાસ કહેવું છે કે જનરલી તો આપણે કાપણી કરી જ છીએ, પણ એમાંય કોઈ નક્ષત્રનું ધ્યાન ખાસ રાખવું હોય તો કયા નક્ષત્રની અંદર કાપણી કરવી જોઈએ? તો ખાસ કરીને ઉત્તરા ફાલ્ગુની અને હસ્ત નક્ષત્ર. મોટાભાગના પહેલાના સમયમાં જેટલા પણ ધાન્ય પાકો હતા, ઘઉં છે, રાગી છે, જવ છે, બાજરો છે, જુવાર છે, બરાબર છે, મકાઈ, કે જે આપણે પોતાના ખાવા માટે પણ સંગ્રહ કરીએ છીએ. તો જ્યારે ધાન્ય પાકોની કાપણી કરો કે જેને આપણે ખાવા માટે વર્ષ દિવસ સુધી સ્ટોર કરવાના છે, એવા પાકોને આપણે ઉત્તરા ફાલ્ગુની અને હસ્ત નક્ષત્રની અંદર કાપણી કરવી જોઈએ. હવે લોકોને પ્રશ્ન થાય કે સાહેબ આ બે જ નક્ષત્ર, સત્યાવીસ નક્ષત્રોમાંથી આ બે નક્ષત્રો કેમ? તો ઘણીવાર ખેડૂત મિત્રો આપણે જોઈએ છે કે એ બે નક્ષત્રો જ્યારે હોય ત્યારે હવાની અંદર ભેજનું પ્રમાણ ઓછું હોય છે. હવે હવાની અંદર ભેજનું પ્રમાણ ઓછું હોય છે, સ્વાભાવિક વસ્તુ છે કે તમે જે બીજ લઈને આવવાના છો એમાં પણ ભેજનું પ્રમાણ ઓછું રહેશે, જેથી કરીને લાંબો લાંબા સમય સુધી સંગ્રહિત કરવા હોય તો આપણે કરી શકીએ છીએ.
ઘણી વખત આપણે જોઈએ છીએ કે પાકની કાપણી જો મૂળ અને ભરણી નક્ષત્રમાં હોય તો અનાજ સડી જવા, ખરાબ થઈ જવાના પ્રશ્નો રહે છે. તો જ્યારે કાપણી મૂળ અને ભરણી નક્ષત્રમાં કરવામાં આવી હોય ત્યારે એ અનાજ જલ્દીથી બગડી જતું હોય છે. હવે આ તો આપણે કાપણીની વાત કરીએ. હવે સાથે માની લો કે જ્યારે ખેડૂત મિત્રો પિયત આપવું છે તો પિયત તો જનરલી આપણે આપતા હોઈએ, પણ જે જમીનોમાં લાંબા ગાળે પિયત આપતા હોય અથવા તો ઘણા સમય પછી પિયત આપતા હોય તો બે ત્રણ વસ્તુ અગત્યની બાબત છે. એક તો જમીનનો ભેજ જોઈને આપણે પિયત તો આપી દેતા હોય છે, પણ તમારા નોલેજમાં હોય કે તમે જ્યારે પણ આજે હું આજે આની સાથે સાથે ખેડૂત મિત્રો નક્ષત્રો મોબાઈલમાં કેમ કરીને જોવા, એમાં આપણે સનાતન પંચાંગની એપ છે, એમાં તમે તારીખ વાઇઝ તમે નક્ષત્રો પણ ઘણીવાર ખેડૂત મિત્રોના પ્રશ્નો હોય છે તો એપમાં તમે તારીખ વાઇઝ કઈ રીતે જોઈ શકો એ પણ હું તમને કહીશ. બરાબર છે કે આજની તારીખનું કયું નક્ષત્ર છે તો તમને આસાનીથી સમજણ પડશે. તો જ્યારે પિયત આપવું છે ત્યારે ખેડૂત મિત્રો સ્વાતિ નક્ષત્રની અંદર તમે પિયત આપો છો તો પિયત આપવાથી પાકની વૃદ્ધિ સારી અને ઉત્પાદનની અંદર પણ એનો બેનિફિટ જોવા મળતો હોય છે. તો પિયત સ્વાતિ. હવે આ જ વસ્તુ છે જયેશ અને મૂળ નક્ષત્રની અંદર જો પિયત આપીએ તો એ એ ન આપવું જોઈએ. ઘણી વખત આપણે આ બંને નક્ષત્રો વાવેતર માટે યોગ્ય છે પણ પિયત આપવા માટે યોગ્ય નક્ષત્ર નથી. કારણ કે ઘણી વસ્તુમાં કેવું છે કે એક વસ્તુ ફાયદો કરશે, કારણ કે નક્ષત્રો સત્યાવીસ છે, દરેકનું કાર્ય અલગ અલગ છે. કોઈક વાવેતર માટે ઉપયોગ થાય છે, કોઈક પિયત માટે ઉપયોગ થાય છે. કારણ કે કોઈનો જમીનની સાથે સંબંધ છે તો કોઈને પિયતની સાથે, કોઈનો ઉત્પાદનની સાથે, કોઈનો પાકની લણણીની સાથે, કોઈનો ભેજની સાથે, આવી રીતે અલગ અલગ એ પોતાનું કાર્યક્ષમતા પ્રમાણે. હવે આવી જ રીતે આપણે વાત કરીએ કે ભાઈ ખાતરોનો ઉપયોગ કરવો છે, જે ખેડૂત મિત્રો સેન્દ્રીય ખાતર છે, જૈવિક ખાતરો છે, ઓર્ગેનિક ખાતરો વાપરતા હોય ત્યારે આ ખાતરો ક્યારે આપવા જોઈએ કે જેથી કરીને એનો પ્રભાવ વધી જાય. આમ તો એનો પ્રભાવ પોતે છે એટલે પોતે પ્રભાવ બતાવશે જ, પણ જ્યારે આજે શ્રવણ અને પુનર્વસુ નક્ષત્ર હોય ત્યારે એ ખાતર આપવાથી ખાતરનો પ્રભાવ વધી જતો હોય છે. બાકી તમે નાખી તો શકો જ, નાખીએ જ છીએ આપણે, પણ જ્યારે પણ આવા સેન્દ્રીય ખાતરો નાખવા હોય ત્યારે તમે શ્રવણ અને પુનર્વસુ નક્ષત્રને આપો છો ત્યારે પોષણ માટે સૌથી ઉત્તમ છે. ત્યાર પછી આપણે ખેડૂત મિત્રો કીટ નિયંત્રણ, જીવાતના નિયંત્રણ માટે અત્યાર સુધીમાં આપણે ખેડૂત મિત્રોને કહેતા આવ્યા છે કે જ્યારે પણ અમાવસ્યા હોય એના એક બે દિવસ અગાઉ તમે કોઈ પણ જીવાતના દવા છંટકાવ કરવો છે તો એ સમયગાળા દરમિયાન કરશો તો તમે એડવાન્સમાં જ જીવાતો તમારી કંટ્રોલમાં રહેશે અને વધારે પડતો એટેક નહીં આવે. સાથે સાથે તમને કહું કે ભરણી અને કૃતિકા, ભરણી અને કૃતિકા નક્ષત્ર જ્યારે પણ હોય ત્યારે કીટનાશકનો છંટકાવ કરવામાં આવે તો કીટોના ઉપર આસાનીથી નિયંત્રણ પણ મળે છે અને આ નક્ષત્રોમાં છંટકાવ કરશો તો નહીં ઓછા ખર્ચે તમે સારામાં સારું કીટ નિયંત્રણ કરી શકો છો. સાથે સાથે મૂળ અને જયેશ નક્ષત્ર હોય એ સમયગાળા દરમિયાન જો તમે કીટનાશકનો ઉપયોગ કરો છો તો એટલા પ્રભાવી રહેતા નથી. કારણ કે મેં જે વસ્તુ વાત કરી કે ઘણી બધી વસ્તુની અંદર નક્ષત્રનો હવા, પાણી, તાપમાન, ભેજ અને દરેક વસ્તુ જળવાયુ સાથે સીધો સંબંધ છે.
તો આ બધી જ વસ્તુમાં તમે આ ખેડૂત મિત્રો ધ્યાન રાખશો તો ચોક્કસ તમને ખેતીમાં ઉપયોગી જોવા મળશે. હવે આપણે વાત કરવી છે કે ભાઈ ડિસેમ્બરમાં નક્ષત્રમાં વાવેતર ક્યારે કરવું છે, એના પહેલા ખેડૂત મિત્રો અત્યારે ખાસ છે જે ખેડૂત મિત્રોએ જીરું છે, ધાણા, રાઈ છે, અજમો છે, બટાકાનું છે, ઘઉંનું વાવેતર કરેલું છે, એવા ખેડૂત મિત્રોને ખાસ અમારી ભલામણ છે કે તમે પાણીની સાથે તમે હરે કૃષ્ણ બેક્ટેરિયા ચલાવશો તો તમારી જમીનમાં પુષ્કળ પ્રમાણમાં જમીનમાં રહેલા પોષક તત્વો લેશે, જમીનમાં ફૂગનો આવવા નહીં દે. અને ખાસ કરીને જે ખેડૂતો જીરું અને ચણાનું વાવેતર કરે છે એ ખેડૂત મિત્રો હરે કૃષ્ણ અને ડૉક્ટર તેજસ એકસો આઠ એકરે એક લીટર હરે કૃષ્ણ અને તેજસ વીઘે પાંચસો ગ્રામ પાણી સાથે ચલાવશો તો તમારા ફૂગના આવતા પહેલાં જ ફૂગને નિયંત્રણ કરશે. આ જ વસ્તુ જે બટાકાના ખેડૂત મિત્રો છે એ પિયતની સાથે વાવેતર થઈ ગયું હોય, બીજા ત્રીજા અથવા ચોથા પિયતની સાથે ડૉક્ટર યુનિટેક એકરે એક લીટર અને ડૉક્ટર ફંગસ્ટાર એકરે એક લીટર આપો છો તો તમારા જમીનજન્ય શરૂઆતના પચીસ દિવસમાં જે ફૂગના પ્રશ્નો અથવા તો વાતાવરણમાં ટેમ્પરેચર વધે છે, વાદળછાયું વાતાવરણ છે, આવા ટાઈમમાં બ્લાઇટ ડેવલપ થવાની શક્યતાઓ વધુ હોય છે. તો ખેડૂત મિત્રો આ તમે કરી શકો છો. સાથે સાથે જે ખેડૂત મિત્રોને પાયાનું ખાતર આપવાનું હોય તો એ ખેડૂત મિત્રો ખાસ અમારી ભલામણ છે કે સેન્દ્રીય જે ખેડૂત મિત્રો પાસે છાણીયું ખાતર નથી અને નાખવું છે તો ડૉક્ટર ભૂસમૃદ્ધિ છે, દાણાદાર ખાતરની અંદર ડૉક્ટર ભૂસમૃદ્ધિ ગોલ્ડ છે. અને જે ખેડૂત મિત્રોને ડીએપી અવેલેબલ નથી એ ખેડૂત મિત્રો પાયામાં ડૉક્ટર સારથી જે આપણું કામાનું છે એ તમે ઉપયોગ કરી શકો છો. હવે આપણે વાત કરવી છે કે ભાઈ ડિસેમ્બરમાં ક્યારે વાવેતર ન કરવું જોઈએ. તો સૌથી પહેલા આપણે મંગળવારે અને શનિવારે વાવેતર નથી કરવાનું. મંગળવારે વાવેતર શા માટે નથી કરવાનું? તો મંગળવારે વાવેતર કરવાથી ઋષિ પરાશર અનુસાર જે તે પ્રદેશ અને જે તે જમીનને ધ્યાનમાં રાખતા આપણે મૂષક એટલે ઉંદરનો ત્રાસ વધુ પ્રમાણમાં જોવા મળે છે. અને જો શનિવારે વાવેતર કરવામાં આવે છે તો રોગ અને જીવાતનો પુષ્કળ પ્રમાણમાં એટેક રહેતો હોય છે. હવે ડિસેમ્બરમાં કેલેન્ડરમાં જોઈએ કે ભાઈ મંગળવારે ક્યારે ક્યારે છે, તો ત્રણ તારીખ, દસ તારીખ, સત્તર તારીખ, ચોવીસ તારીખ, એકત્રીસ તારીખે મંગળવાર છે. અને શનિવાર જો આપણે જોઈએ તો સાત તારીખ, ચૌદ તારીખ, એકવીસ તારીખ અને અઠ્યાવીસ તારીખે શનિવાર છે. તો આ મંગળવારે અને શનિવારે આપણે વાવેતર ટાળવાનું છે. ત્યાર પછી અમાસ અને પૂનમે પણ આપણે વાવેતર કરવાનું નથી. શું કામ? અમાસ એટલે આપણે આ મહિનામાં જોઈએ તો અમાસ બે આવે છે, એક પહેલી તારીખે અમાસ છે અને એક ત્રીસ તારીખે અમાસ છે. તો અમાસના દિવસોમાં ચંદ્રનો હાજરી ન બરાબર પૃથ્વી પર હોય છે. તમે બીજ રોપો છો એ બીજમાં ચંદ્રનો પ્રભાવ બિલકુલ મળતો નથી. અને ભગવદ્ ગીતામાં હું દરેક વખતે કહું છું કે ભગવાન કૃષ્ણએ કીધું કે પુષ્ણામી ચ ઔષધિ સર્વે સોમો ભૂત્વા રસાત્મક, રસ સ્વરૂપ ચંદ્ર બની અને ઔષધિને પોષણ કરવાનું કાર્ય હું કરું છું. એનો મતલબ જે બીજ વાવો છો એ ચંદ્રના પ્રભાવની અંદર, નક્ષત્રના પ્રભાવની અંદર સીધું બીજ જમીનમાં રોપાતું હોય છે. એટલે જે બીજ વાવો છો એ યોગ્ય નક્ષત્રમાં વવાશે તો એની પાકની ઉત્પાદન ક્ષમતા અને લણણી નક્ષત્રના આધારે એનો પ્રભાવ છેક સુધી જોવા મળશે. બીજું કે પૂનમ. હવે પૂનમે આપણે જે વાવેતર પંદર તારીખે પૂનમ છે, એટલે પંદર અને એના ચોવીસ કલાક પહેલા ચૌદ તારીખ, એટલે કે પૂનમે પણ વાવેતર કરવાનું નથી. હવે વાવેતર ક્યારે કરીશું? તો આપણે જે નક્ષત્રોની તારીખો આપું છું એ નક્ષત્રોમાં તમે વાવેતર કરી શકો છો. તો આપણે ડિસેમ્બરમાં બે તારીખે જયેશ નક્ષત્ર છે, પાંચ તારીખે ઉત્તરાષાઢા નક્ષત્ર છે, અગિયાર તારીખે રેવતી નક્ષત્ર છે, વીસ તારીખે મઘા નક્ષત્ર છે, બાવીસ તારીખે ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર છે, ત્રેવીસ તારીખે પણ ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર છે અને ઓગણત્રીસ તારીખે જયેશ નક્ષત્ર છે. ફરી એકવાર તારીખો રિપીટ કરું છું, બે તારીખ, પાંચ તારીખ, અગિયાર તારીખ, વીસ તારીખ, બાવીસ તારીખ, ત્રેવીસ તારીખ અને ઓગણત્રીસ તારીખે. ખેડૂત મિત્રો, આ તારીખે આપણે વાવેતર કરવાથી આપણને સારું ઓછા ખર્ચે વધુ ઉત્પાદન, રોગ જીવાત ઓછી આવે છે. ઘણા બધા ખેડૂત મિત્રોના પ્રતિભાવો પણ આપણે મૂકેલા છે. એવો અમારો નાનકડો પ્રયત્ન છે. આજનો વિડીયો તમને આશા રાખું છું ખૂબ ગમ્યો હશે. તમે માત્ર તમારા પૂરતું કુદરતનું વિજ્ઞાન છે કે જ્ઞાન મેળવવા માટે જ્ઞાન આપવું પડે, પૈસા કમાવા માટે પૈસાનું દાન કરતા શીખવું જ પડે. જેવું તમે આપો છો કુદરત એવું પાછું રિટર્ન આપે છે. આજે આપણે જ્ઞાન તમારા પૂરતું સીમિત રાખશો તો હજાર હજાર પાંચસો હજારો વર્ષોથી આ જ્ઞાન સીમિત લોકો સુધી હતું, પણ આપણે ખેડૂતોના જન જન સુધી પહોંચાડવાની કોશિશ કરી છે. તો તમારા પૂરતું સીમિત ન રાખતા ખેડૂતોના ગ્રુપોની અંદર જેટલા પણ પાંચ ફૂલ નહીં તો ફૂલની પાંખડી પાંચ દસ ગ્રુપોમાં શેર કરજો, જેથી કરીને તમે કોઈના માટે સારું કરવાના નિમિત્ત એક આપણે બનીશું તો ચોક્કસ કુદરત આપણા માટે પણ સારો પ્રયત્ન કરશે કે તમારા ખેતી પાકો સારા પાકે. આશા રાખું છું ખેડૂત મિત્રો, વધુ નવી માહિતી સાથે ફરી એકવાર મળીશું. જય જવાન, જય કિસાન.